જીંડવા ગામની સર્વોદય વિદ્યા મંદિરમાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓનો વિદાય શુભેચ્છા સમારોહ યોજાયો. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના જીંડવા ગામે તારીખ એક ત્રણ બે હજાર ચોવીસ શુક્રવારના રોજ સર્વોદય વિદ્યા મંદિરમાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓનો વિદાય શુભેચ્છા સમારોહ યોજાયો, જેમાં આવેલા મહેમાનનું સર્વોદય વિદ્યા મંદિરના શિક્ષકો દ્વારા ફૂલઝડી આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા સ્વાગત ગીત અને સાંસ્કૃતિક કાર્યક્રમોથી આ પ્રોગ્રામને સોને પે સુહાગ જેવો બનાવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં સમારંભના મુખ્ય અતિથિ તરીકે તલોદ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના પૂર્વ પ્રાધ્યાપક ડોક્ટર પ્રેમજીભાઈ પટેલ, સર્વોદય કેળવણી મંડળના પ્રમુખ શ્રી ગોવિંદભાઈ પટેલ, ઉપપ્રમુખ શ્રી રમેશભાઈ પટેલ તથા કારોબારી અધ્યક્ષ શ્રી માધાભાઈ પટેલ, કેળવણી મંડળના અન્ય હોદ્દેદારો અને સદસ્યશ્રી ઉપસ્થિત રહ્યા હતા. આ સમારંભના મુખ્ય અતિથિ ડોક્ટર પ્રેમજીભાઈ પટેલે પોતાના પ્રેરક વક્તવ્યમાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને પરીક્ષામાં અને જીવનમાં સફળતા માટેની જરૂરી શુભેચ્છાઓ અને શુભકામનાઓ પાઠવી હતી. શાળાના આચાર્ય શ્રી એન એમ પટેલે પણ ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને પરીક્ષામાં સફળ થવા માટે જરૂરી માર્ગદર્શન સાથે શુભેચ્છા પાઠવી હતી. મુખ્ય મહેમાન અને કેળવણી મંડળના હોદ્દેદાર દ્વારા અગાઉના વર્ષના બોર્ડની પરીક્ષાના તેજસ્વી તાલાઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. શાળાના ઉચ્ચતર માધ્યમિક વિભાગના મદદનીશ શિક્ષક શ્રી શ્રીજી પણ પોતાના વક્તવ્યથી સૌ વિદ્યાર્થીઓને લાભાન્વિત કર્યા. સમગ્ર સંચાલન અને ઉદ્બોધન શાળાના ઉચ્ચતર માધ્યમિક વિભાગના મદદનીશ શિક્ષક શ્રેષ્ઠ શ્રી અશ્વિનભાઈ પટેલે કર્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના સૌ શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક કર્મચારીઓએ ફાળો આપ્યો હતો. જીંડવા સર્વોદય વિદ્યા મંદિરમાં ધોરણ દસમાંથી બાણું અને ધોરણ બારમાંથી બોતેર વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષામાં ભાગ લેશે. રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, Bauddhik Bharat News, દહેગામ.